નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરામાં દિવ્યાંગો માટે કામ કરતી ઉર્મી સ્કૂલની વિદ્યાર્થીની યેશા મકવાણા છે. વડોદરાની દિવ્યાંગ વિદ્યાર્થીની યેશા મકવાણાએ સિદ્ધિ મેળવી. ધોરણ 12 ઇંગ્લિશ મીડિયમમાં આર્ટ્સમાં 96.23 પીઆર મેળવ્યા. બંને આંખે દ્રષ્ટિ ન હોવા છતાં સફળતા મેળવી છે. કુદરતે આપેલી ખામીને ખૂબી પરિવર્તિત કરી. જન્મથી જ દિવ્યાંગ યેશા મકવાણાએ બ્રેલ લિપિના પેપરને કોમ્પ્યુટરથી જવાબો આપ્યા હતા. સામાન્ય વિદ્યાર્થીઓની જેમ તૈયારી કરીને યેશા મકવાણાએ સફળતા મેળવી હોવાની તેના પ્રિન્સિપલ જણાવી રહ્યા છે. દિવ્યાંગ યેશા મકવાણાનું યુપીએસસી ક્રેક કરવાનું સ્વપ્ન છે. યેશાની સિદ્ધિથી માતા પિતા પણ આજે ગૌરવ લઈ રહ્યા છે કે દીકરીએ સફળતા મેળવી છે. દીકરીનું યુપીએસસીનું સપનું સાકાર કરવા મહેનત કરીશું તેમ તેઓએ જણાવ્યું હતું.
સિદ્ધિ મેળવી છે, કઈ રીતે મહેનત કરતી હતી અને આગળ શું બનવાની ઈચ્છા છે? તમે કઈ રીતે એને સપોર્ટ કરો છો?
યેશાને સપોર્ટ અમે આમ ભણવામાં બધી રીતે એના પપ્પા જનરલ નોલેજથી માંડીને બધું ઘરે સમજાવતા, પેપર, ન્યૂઝપેપર વાંચીને દરેક એને કરંટ અફેર્સ માટે માહિતી ઘરે આપીએ છીએ અને આગળ એને યુપીએસસી માટેની તૈયારી કરવી છે તો એ રીતે અમે એને તૈયારી કરાવીએ છીએ. એને એક્સ્ટ્રા ક્લાસીસ કરાવીશું અને આગળ એને આઈએએસ જે બનવાની ઈચ્છા છે તેમાં અમે અમારો મહત્ત્વનો ફાળો એને આપીશું અને આગળ બનાવીને રહીશું.
જી, કઈ રીતે તૈયારી કરતી હતી? એને પરીક્ષા કઈ રીતે આપી છે?
યેશા દિવસમાં 6થી 7 કલાક વાંચતી હતી અને બીજું સ્કૂલનું જે એનું રિવિઝન કરતી હતી એ રીતે એણે એક્ઝામ આપી. બહુ સ્ટ્રેસ નથી લીધો, પણ સારી રીતે એણે એક્ઝામ આપી છે.
જી, આપનું પૂરું નામ?
વિલાસબેન વિજયકુમાર મકવાણા.
જી, અચ્છા, કહેશો 10મા બાદ 12મામાં પણ તમે સારા રેન્ક મેળવ્યા છે, કઈ રીતે પરીક્ષા આપી હતી, કેટલી તૈયારી કરતી હતી અને કેટલી ખુશી છે?
હા હા
આગળ શું બનવાની ઈચ્છા છે?
હા હા, તમે કીધું એમ 10th પછી મેં 11th આર્ટ્સમાં અહીં ઉર્મી સ્કૂલમાં એડમિશન લીધું હતું અને 12thમાં મેં 86% પ્રાપ્ત કર્યા છે હાલ. અને એ માટે મેં કમ્પ્યુટર થ્રુ એક્ઝામ આપી હતી અને બ્રેલ લિપિમાં મને ક્વેશ્ચન પેપર મળ્યું હતું, તો એ બંનેના મદદથી મેં આ અચીવ કર્યું છે, તો એના બદલ મને બહુ જ ખુશી થઈ રહી છે. હા
કેટલી તૈયારી કરતા હતા રોજે આ રીતે પરીક્ષા આપવાની?
હા.
તો તૈયારી કઈ રીતે રોજે કરતા હતા તમે ટાઈપિંગની એની?
હા. ના, ટાઈપિંગ માટે તો હું per day half an hour મારે ટાઈપિંગ પ્રેક્ટિસ કરવી પડતી હતી, જેનાથી ટાઈપિંગ સ્પીડ વધે, તો એનાથી.
અચ્છા, અને શું કહેશો, આગળ શું બનવાની ઈચ્છા છે?
હા. આગળ મારે આઈએએસ ઓફિસર બનવાની ઈચ્છા છે.
શું નામ આપનું?
યેશા મકવાણા.
Subscribe now and press the bell icon. Never miss an update.